આમળાની સિઝન છે અને આમળાની સિઝનમાં આ રીતે મુખવાસ બનાવશો ને તો વરિયાળી અને ધાણાનો મુખવાસ પણ ભૂલી જશો, તેટલો ટેસ્ટી આમળાનો મુખવાસ બને છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. મુખવાસ બનાવવા માટે મેં 1 કિલો ફ્રેશ અને તાજા આમળા લીધા છે. આમળા મોટા હોય તેવા લેવાના છે અને 2 બીટ લેવાના છે. બીટ મુખવાસમાં ઉમેરીએ છીએ તો મુખવાસનો કલર સારો આવે છે. તો મેં 1 કિલો આમળા લીધા છે ત્યારે 2 મીડિયમ સાઇઝના બીટ લીધા છે. હવે આમળાને 2થી 3 વાર ધોઈ લેવાના છે. એક ક્લીન નેપકિન લેવાનો છે અને નેપકિનની ઉપર આમળા લઈ લેવાના છે અને આમળા કોરા કરવાના છે, કેમ કે આમળાનું છીણ પાડવાનું છે એટલે આમળા કોરા કરવાના છે. તો આ રીતે આપણે બધા જ આમળા કોરા કરી લઈશું. હવે આપણે આમળાનું છીણ પાડવાનું છે. આમળાનું છીણ પાડવા માટે છીણી લેવાની છે. છીણી બે રીતની આવતી હોય છે, એકમાં મોટું છીણ પડે છે અને એકમાં નાનું છીણ પડે છે. પણ આજે આપણે મુખવાસ બનાવીએ છીએ એટલે મોટું છીણ પડે ને તે રીતે આમળાનું છીણ પાડવાનું છે. તો આપણે બધા જ આમળાનું છીણ પાડી લઈશું. ફ્રેન્ડ્સ, આમળાની વાત કરીએ ને તો આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં આવેલું છે. આમળા આપણા સ્કિન માટે, હેર માટે બહુ જ ગુણકારી છે. આમળાની સિઝન છે તો આમળાનો મુખવાસ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મુખવાસ બને છે. તો હવે બધા જ આમળાનું છીણ પાડી લીધું છે અને તમે જોઈ શકો છો કે છીણ મોટું પાડ્યું છે. અને આમળા છીણીએ છીએ ને તો આમળાનું પાણી અલગ નથી કરવાનું. 2 બીટ લીધા છે તેનું છીણ પાડી લઈશું. મુખવાસમાં બીટ ઉમેરીએ છીએ તો મુખવાસમાં કલર સરસ આવે છે, એક નેચરલ કલર આવે છે. માર્કેટમાં મુખવાસ લેવા જઈએ છીએ તો કલર ઉમેરવામાં આવે છે, પણ આજે આપણે ઘરે મુખવાસ બનાવીએ છીએ અને બીટ ઉમેરીએ છીએ ને તો નેચરલ કલર આવે છે. તો અહીંયા મેં 2 બીટ લીધા છે તો બીટનું છીણ પાડી લીધું છે. બીટ આમળામાં મિક્સ કરીશું ને તો કલર સરસ આવશે, એટલે બીજો કોઈ ફૂડ કલર ઉમેરવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં આમળા અને બીટને સારી રીતે મિક્સ કરી લીધું છે અને આમળામાં બીટનો કલર પણ સરસ આવ્યો છે, એક નેચરલ કલર આવ્યો છે. ફ્રેન્ડ્સ, આ રીતે મુખવાસ જરૂરથી એકવાર ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને હેલ્ધી આમળા અને બીટનો મુખવાસ તૈયાર થાય છે. હવે મુખવાસ વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું અને 3થી 4 મરી લેવાના છે અને અધકચરા ક્રશ કરવાના છે. અહીંયા હું ખાયણીમાં ક્રશ કરું છું, તમારે મિક્સરમાં ક્રશ કરવું હોય તો પણ કરી શકો છો, પણ અધકચરું ક્રશ કરવાનું છે એટલે આ રીતે દરદરું રાખવાનું છે. હવે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો કરવાનો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, સિંધો મીઠું ઉમેરવાનું છે, એટલે જે કાળું મીઠું આવે છે ને તે ઉમેરવાનું છે, તેનાથી પણ ટેસ્ટ સારો આવે છે. હવે આપણે વરિયાળી ક્રશ કરી છે તે ઉમેરવાની છે. 1થી 2 ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને 3 ચમચી દરેલી ખાંડ ઉમેરવાની છે. દરેલી ખાંડ ઉમેરીએ છીએ તો મુખવાસ ખાટું મીઠું લાગે છે, તો દરેલી ખાંડ ઉમેરી સાઈડથી મિક્સ કરી લઈશું.
હવે આમળા છે ને તે ખાવામાં તુરા લાગે છે, એટલે લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરીએ છીએ તો મુખવાસ ચટપટો અને ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં એક લીંબુનો રસ લીધો છે. હવે લીંબુનો રસ ઉમેરી સાઈડથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘરે તમે પણ આમળાનો મુખવાસ બનાવી શકો છો. આ મુખવાસ ટેસ્ટી બને છે અને ઝટપટ બની જાય છે. અહીંયા મેં 1 કિલો આમળા અને 2 બીટ લીધા છે, તેનો મુખવાસ બનાવ્યો છે અને બીટ ઉમેરીએ છીએ તો મુખવાસમાં કલર પણ સરસ આવ્યો છે. તો મસાલો સાઈડથી મિક્સ કરવાનો છે. હવે આપણે શું કરવાનું છે કે તડકામાં નથી સૂકવવાનું, એક દિવસ ઘરે સૂકવવાનું છે અને બીજા દિવસે તડકામાં સૂકવવાનું છે. તો અહીંયા આપણે 4થી 5 કલાક પંખા નીચે સૂકવી દઈશું. એટલે શું થશે કે બીટનો જે કલર છે ને તે કલર જળવાઈ રહેશે. તડકામાં સૂકવીએ છીએ ને તો ડ્રાય થઈ જશે. એટલે આ રીતે પંખા નીચે 4થી 5 કલાક સૂકવવાનું છે અને બીજા દિવસે તડકામાં સૂકવવાનું છે. અહીંયા હું સવારે 2થી 3 કલાક તડકામાં સૂકવી દઈશ તો મુખવાસ સરસ એવો સુકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા 4 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આમળા અને બીટનો મુખવાસ બનાવ્યો છે તે સરસ એવો સુકાઈ ગયો છે અને કલર પણ સરસ આવ્યો છે. તડકામાં સુકવીએ છીએ ને તો પણ મુખવાસનો કલર ચેન્જ નહીં થાય, કેમ કે આપણે ઘરમાં આમળા સૂકવ્યા હતા અને બીજા દિવસે મુખવાસને તડકામાં સૂક્યો છે એટલે કલર જળવાઈ રહેશે. તો અહીંયા આમળાનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. આ મુખવાસ ખાવામાં ટેસ્ટી લાગે છે. આમળાની વાત કરીએ તો આમળા આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. તો ફ્રેન્ડ્સ, આમળાની સિઝન છે તો તમે આમળા અને બીટનો મુખવાસ બનાવ્યો કે નહીં તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી recipe સાથે.